નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પર્યાવરણના રક્ષણ માટે કચ્છની મહિલા કોટાયના રાજીબેન વણકરને જાનકી દેવી બજાજ પુરસ્કારથી સન્માનિત કરાશે. દસ લાખ રૂપિયા રોકડ અને પ્રશસ્તિ પત્ર અપાશે. ભુજ તાલુકાના કોટાયની મહિલાને નવમીએ મુંબઈ ખાતે યોજાનારા કાર્યક્રમમાં જાનકી દેવી બજાજ પુરસ્કારથી નવાજવામાં આવશે, જેમાં દસ લાખ રૂપિયા રોકડ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાશે. પર્યાવરણના રક્ષણ માટે ભુજ તાલુકાના કોટાયના રાજીબેન વણકર દ્વારા ત્રણ મિલિયનથી વધુ કચરાને રિસાયકલ કરીને તેમાંથી વિવિધ ઉપયોગી ચીજવસ્તુઓ બનાવવામાં આવી છે. આ કામગીરીથી તેઓ આર્થિક રીતે પગભર થયા છે અને અન્ય મહિલાઓને પ્રેરણા પૂરી પાડી છે. તેઓને પણ આર્થિક રીતે પગભર થવા પ્રેરણારૂપ બન્યા છે. ગ્રામીણ ક્ષેત્રે આવી શ્રેષ્ઠ કામગીરી કરનારી મહિલાઓને પદ્મ વિભૂષણ જાનકી દેવી બજાજના નામ પરથી જાનકી દેવી બજાજ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવે છે. આ પુરસ્કાર માટે રાજીબેનની પસંદગી કરવામાં આવી છે. તારીખ નવ એક બે હજાર ચોવીસના જાનકીબેન બજાજની જન્મજયંતિ નિમિત્તે મુંબઈમાં I M C Chamber of Commerce and Industries ખાતે યોજાનારા કાર્યક્રમમાં રાજીબેનને જાનકી દેવી બજાજ પુરસ્કાર આપવામાં આવશે. અભિનેત્રી અને એન્વાયરમેન્ટ ગ્લોબલ એમ્બેસેડર દિયા મિર્ઝા અતિથિ વિશેષ તરીકે હાજર રહેશે. આ તકે રૂપિયા દસ લાખ રોકડા, એક પ્રશસ્તિપત્ર અને એક પ્રમાણપત્ર આપી નવાજવામાં આવશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.